નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા MGVCL કચેરી સામે લોકોનો દિવસે દિવસે ગુસ્સો વધતો જાય છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે અને ચોમાસા દરમિયાન લાઇટનું જવું એ એક સ્વાભાવિક છે, કારણ કે દરેક જગ્યાનો આ પ્રશ્ન હોય છે કે સહેજ વાતાવરણ બદલાય અને પવન કે વીજળી કે વાદળો છવાય અને વરસાદ આવે એટલે લાઇટ ડૂલ થવાના પ્રશ્નો તો દરેક જગ્યાએથી સાંભળવા મળતા હોય છે. પરંતુ ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર છેલ્લા કેટલાય સમયથી અવારનવાર વીજળી ડૂલ થઈ જવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને ઘણા બધા ગામોની અંદર લોકોનો જીઈબી સામેનો આક્રોશ અને ગુસ્સો વધતો જાય છે. ત્યારે આજે ભાણપુરા રાયનમુવાડા પંથકના જે ગ્રામજનો છે એ MGVCL કચેરી ઘોઘંબા ખાતે હલ્લાબોલ કર્યો હતો અને તેઓની રજૂઆત છે કે ગઈકાલે પણ લાઇટ ડૂલ થઈ જવાના કારણે તેમના વિસ્તારની અંદર ભાણપુરા રાયનમુવાડાની અંદર ચોરી જેવી ઘટનાઓ બનવા પામે છે અને ચોરીના બનાવો બનતા હોવાથી અને લાઇટ ન હોવાથી ગ્રામજનો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જાણીશું શું કહેવા માગે છે, ગ્રામજનોની શું વેદના છે અને એમની શું રજૂઆત છે તે સાંભળીશું. શું કહેવું છે ભાઈ તમારું?
બધા ગામની અંદર લાઇટ આવતું નથી, અઠવાડિયાથી હેરાન કરે છે લાઇટ માટે અને ચોરીનો માહોલ વધારે છે.
બરાબર છે. બીજું?
બોલો.
નાના છોરા ઘણા હેરાન થાય છે લાઇટથી, મચ્છરથી
લાઇટવાળા
મચ્છર.
અને નાના ગયડા બહુ હેરાન થાય.
તકલીફ બહુ ચાલે છે, લાઇટને બહુ તકલીફ છે.
લાઇટની બધી બહુ તકલીફ પડે છે.
ઘણા કેટલાક જણા
પાણીની તકલીફ છે.
અમારા સામે લે.
મરી ગયા છે પવન વગર, અંદર પંખા નથી ચાલતા એવું છે.
છોકરો છે નાનો નાનો.
ગભરામણથી મરી જાય છે.
તો લાઇટના કારણે ભાણપુરા અને રાયનમુવાડા વિસ્તારના યુવાનો અહીંયા આજે જીઈબી કચેરી ખાતે આવી પહોંચ્યા છે. શું કહેવું છે તમારું?
છેલ્લા કાલે 2 વાગ્યા પછી અમે કમ્પ્લેન પર નંબર પર કમ્પ્લેને કરી છે, છતાં બી જીબીના માણસો આવીને જે અમારે જે સાંજે દરરોજ સાંજ પડે ને લાઇટ જતી જ રહે છે.
કેટલા સમયથી આવું થાય છે?
છેલ્લા અઠવાડિયાથી આવું થાય છે.
બરાબર.
દર વર્ષે વન ટાઈમે આવું થાય છે.
વાયર તો બદલતા જ નહીં, એનો એ જ વાયર નાખી દે છે, જૂનો જ ખખડાઈ પાડે યાર.
ઝાડો બાળો તો કશું કટિંગ કરતા જ નથી આ લોકો.
અને ઘંટીનું જે લાઈટ આવે ને તો એ બી બીજા ગરમ ચાલે,
અત્યારે પ્રોબ્લેમ છે.
અને ફોન કરીએ ત્યારે એમ કે આ ગોમે છે, આ ગોમે છે, ઉલ્લુ
એનો બી અલગ આલો
વાયરો બધા નીચે
બનાય બનાય કરે,
હા.
સ્કૂલ આગળ નાનો છોરોને આવવા જવાની તકલીફ કેટલી.
આઈને ચક્કર મારીને જતા રહે.
તો
અને સરપંચ કશું નામે જ નહીં લે, સરપંચ સરપંચ ભાગી જાય.
અને ચોરીનો માહોલ વધારે છે, બરાબર. ચોરીના કારણે કઈ બી થશે તો જાબેર લેશે જીબી વાળા. રાત્રે લાઇટ આવતું નથી.
અત્યારે તમે શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
બસ અમારે તો એવું કેવું છે, લાઇટ આવી જાય તો અમારે કઈ નથી.
અમારે તો લાઈટ
અત્યારે અમારે લાઇટ જોઈએ.
લાઇટ જો, બીજું કઈ
અને અમારા ફરિયામાં લાઇટ નહીં બહુ.
લાઇટ ના એટલે પાણીનો પ્રોબ્લેમ પેલો થાય.
અમારા ફરિયામાં લાઇટ નહીં અને એક તો ચોરીઓ
અને પાણી નહીં
પાણીની
થાય.
આવતું
કેટલી તકલીફ પડે છે.
રાત્રે
અઠવાડિયાથી.
લાઇટ ના હોય તો પાણી કઈથી પડે?
રાત્રે 12 12 ખખડાવે ચોર લોકો.
લોકો ગામની અંદર પંપ બી નથી.
અમારે
આખો દિવસ કામ ધંધો કરવાનો હોય.
તો વીજળીના કારણે ગ્રામજનોને ઘણા બધા પ્રશ્નો થઈ રહ્યા છે, કારણ કે લાઇટ ન હોવાને કારણે પાણીના પણ પ્રશ્નો થાય છે, રાત્રે ચોરીના બનાવો બનવાની ઘટનાઓ બને છે. ઉપરાંત જે ઉંમરલાયક અને બીમાર વ્યક્તિઓ છે તેમને લાઇટ ના હોવાના કારણે તેમને પણ તકલીફ પડતી હોય છે અને જે ચોમાસાજન્ય જીવજંતુઓ એની પણ બીક રહેલી છે. મચ્છર છે, સાપ છે જેવા જીવજંતુઓ પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર નીકળતા હોય છે, જેના કારણે લોકોને જીવનો ખતરો રહેલો છે. જેના કારણે ગ્રામજનો આજે MGVCL કચેરી ઘોઘંબા ખાતે આવી પહોંચ્યા છે અને તેમની રજૂઆત છે કે તેમને નિયમિત વીજ પુરવઠો આપવામાં આવે અને રેગ્યુલર તેમના લાઇનની સમારકામ કરી અને નિયમિત રીતે પુરવઠો પૂરો પાડવામાં આવે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે ભાણપુરા ગામની અંદર ગામની વચ્ચોવચ્ચ આવેલી પ્રાથમિક શાળાની સામે પણ લાઇટના છૂટા વાયરોના કારણે બાળકોના જીવનું જોખમ રહેલું હોવાનું પણ ગામ લોકો જણાવી રહ્યા છે. આ અંગે પણ અનેક વખત રજૂઆત કરવા છતાં અને હાલમાં ચોમાસાનો સમય હોવા છતાં જીઈબીના કર્મચારીઓ દ્વારા આ બાબતને ધ્યાનમાં લેવામાં નથી આવતી તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે અને જેના કારણે પણ ગામના લોકોની અંદર ગુસ્સો જોવા મળી રહ્યો છે. ગામ લોકોની ઉગ્ર માંગણી છે કે ગ્રામ પંચાયતના વિસ્તારની અંદર તમામ જે જીઈબીની કામગીરી અધૂરી પડેલી છે, જે પ્રશ્નો છે તેને ઉકેલવામાં આવે અને નિયમિત વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે.